નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હોલ ટિકિટ ડાઉનલોડ ધોરણ છ અને નવના વિદ્યાર્થી શિષ્યવૃત્તિની પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. સૌરાષ્ટ્રના કુલ વાવેતરના પચાસ ટકા વાવેતર એકલા ભાવનગરમાં. ગત વર્ષે ગુજરાતમાં વાવેતર ત્રેપન હજાર સાતસો પચીસ હેક્ટરમાં હતું, તે આ વર્ષે વધીને ઓગણસાઠ હજાર આઠસો સિત્યાસી હેક્ટર. લોકો ત્રાહિમામ. ગારિયાધારમાં રખડતા માલઢોરના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. ચૈત્રમાં જ વૈશાખ જેવી ગરમી પડવા લાગતા લોકો અકળાયા. ગ્રીષ્મારંભે ગોંડલમાં સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો. મે મહિનામાં થશે મોટી ઉથલપાથલ, અરબ સાગર ગરમ થતા આવી ભયાનક આગાહી. સમાચારોમાં વાત કરીએ તો વિસનગર તાલુકાના થલોટા ગામ નજીક વાલમ હેડ વર્કર્સથી આવતી નર્મદાના પીવાના પાણીની પાઇપ લીકેજ થવાથી પાણી પુરવઠો ખોરવાયો હતો, જેમાં પાણીની પાઇપલાઇન લીકેજ થવાથી તેના સમારકામ માટે એકવીસ એપ્રિલ અને બાવીસ એપ્રિલે શહેરમાં પાણી પુરવઠો બંધ રહેશે, જે અંગેની શહેરની જનતાને જણાવવામાં આવ્યું હતું. તીર્થધામ બહુચરાજીમાં મા બહુચરના પ્રાગટોત્સવ નિમિત્તે ભરાતા ચૈત્રી પૂનમના ત્રિદિવસીય ભવ્ય લોકમેળાનો રવિવારથી પ્રારંભ થયો છે. તારીખ એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન ભરાનારા આ મેળામાં ઉત્તર ગુજરાત, અમદાવાદ સહિત રાજ્યભરમાંથી દસ લાખથી વધુ માઈ ભક્તો મા બહુચરના દર્શન માટે પધારશે તેવો પ્રાથમિક અંદાજ છે. શનિવારે હાથ ધરાયેલી ફોર્મ ચકાસણીમાં મહેસાણા લોકસભા બેઠક પર ફોર્મ ભરનાર દસ ઉમેદવારો પૈકી ભાજપ અને કોંગ્રેસ સહિત છ ઉમેદવારોના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા, જ્યારે ભાજપના બે અને કોંગ્રેસના એક ડમી ઉમેદવાર તેમજ ગરીબ કલ્યાણ પાર્ટીના વાલજીભાઈ પરમાર સહિત ચાર ઉમેદવારોના ફોર્મ રદ કરાયા હતા. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શનિવારે મોટા ભાગે પશ્ચિમ દિશાનો પવન ફૂંકાયો હતો. એક ધારા ભેજવાળા પવનના કારણે ગરમી વધુ અઢી ડિગ્રી સુધી ઘટતા આકરી ગરમીના પ્રકોપથી ઘણા અંશે રાહત મળી હતી. મહેસાણામાં તાપમાન દોઢ ડિગ્રી ઘટીને છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. શનિવારે પ્રતિ કલાકે સરેરાશ નવ કિલોમીટરની ઝડપે પશ્ચિમી પવન ફૂંકાયો હતો.
ગારિયાધાર શહેરમાં હાલમાં મુખ્યત્વે હીરા ઉદ્યોગ છે. નાના મોટા કારખાનામાં લોકો હીરાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. મુખ્યત્વે ખેતીમાં લોકો મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં મગફળીનું ત્રણ હજાર બસો બે હેક્ટરનું વાવેતર તેમજ કપાસનું તેત્રીસ હજાર એકસો પાસઠ હેક્ટર તેમજ તલનું વાવેતર પાંચસો ઓગણપચાસ હેક્ટર તાલુકામાં થયેલ છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઘટ્યો છે. તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન અડત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. ત્યારે આગામી અડતાલીસ કલાક બાદ ફરી એકવાર ગરમી વધવાની શક્યતાઓ છે. હાલમાં ગુજરાત ઉપર નીચલા સ્તરમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે, તેને કારણે અડતાલીસ કલાક હજુ પણ તાપમાનમાં ઘટાડો અનુભવાશે. સમાચારોમાં વાત કરીએ તો શાળાના ધોરણ છ અને નવના છ હજાર નવસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળે છે. શિષ્યવૃત્તિની પરીક્ષાની હોલ ટિકિટને રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હોવાથી ડાઉનલોડ કરીને તેમાં વિદ્યાર્થીનો ફોટો ચોંટાડીને તેના ઉપર શાળાના આચાર્યએ સહી સિક્કા કરીને વિદ્યાર્થીઓને આપવાની રહેશે. બીજી તરફ વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠકમાં શનિવારે ઉમેદવારી પત્રોની ચકાસણી દરમિયાન આઠ ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જેમાં ભાજપ અને કોંગ્રેસના ડમી ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. સાત ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે, જેથી હાલની સ્થિતિએ ત્રેવીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉનાળુ મગફળીના વાવેતરમાં ભાવનગર જિલ્લો પ્રથમ ક્રમે છે. સમગ્ર સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં ઉનાળુ મગફળીનું કુલ વાવેતર પંદર હજાર છસો હેક્ટર થયું છે અને તે પૈકી એકલા ભાવનગર જિલ્લામાં સાત હજાર સાતસો હેક્ટર થયું છે. એટલે કે સૌરાષ્ટ્રના ઉનાળુ મગફળીના સમગ્ર વાવેતરના ઓગણપચાસ પોઈન્ટ છત્રીસ ટકા એટલે કે લગભગ પચાસ ટકા વાવેતર એકલા ભાવનગર જિલ્લામાં થયું છે. ગારિયાધાર શહેરમાં રખડતા આખલાથી લોકો તોબા પોકારી ગયા છે. અનેક વખત આખલા ઝઘડવાને કારણે નાના મોટા અકસ્માતો પણ બનતા હોય છે, છતાં પણ તંત્ર દ્વારા આવા આખલાઓને પકડવાની કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરમાં પાલિતાણા રોડ પર, નવાગામ રોડ પર, મેઇન બજારમાં માલઢોર અડીંગો જમાવીને બેસે છે. મેઇન બજારમાં તો આખલા ઝઘડે ત્યારે નાસભાગ મચી જાય છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહેલી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા સ્થગિત કરી છે. વીસમીએ લેવાનારી પરીક્ષા એક દિવસ પહેલા જ મંડળે સ્થગિત કરાતા ઉમેદવારોમાં કચવાટ ફેલાયો હતો. લોકસભાની ચૂંટણીને કારણે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને ચાર, પાંચ મેના રોજ લેવાનારી પરીક્ષા મોકૂફ રખાઈ છે. રાજ્યભરમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ઉત્તર પશ્ચિમથી ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે. સાત દિવસ માટે ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે ગોંડલમાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. ગોંડલ શહેરના રસ્તાઓ સુમસામ થયા છે. બપોરે બારથી ચાર તો જાણે સ્વયંભૂ કર્ફ્યુ લાદવામાં આવ્યો હોય તેવો માહોલ જોવા મળે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.